ਅੱਖੀਆਂ ਚੋਂ ਡਿੱਗਦੇ ਅੱਜ ਤੋਂ ਸੱਜਣਾ ਵੇ, ਖੁਸ਼ੀਆਂ ਦਾ ਚੜਿਆ, ਸਾਰਿਆਂ ਨੇ ਨੱਚਣਾ, ਸਾਰਿਆਂ ਨੇ ਗਾਉਣਾ ਵੇ।
તો સ્વાગત છે બધા મિત્રોનું આપણે યુટ્યુબ ચેનલ પરેશ ક્રિએશનની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર મિત્રો આગળ તમે જે પ્રકારનું ડેમો સ્ટેટસ જોયું એ પ્રકારનું સ્ટેટસ છે તે તમને એડિટ કરતા શીખવાડીશ, ઠીક છે? તો વેન્ડિંગ સ્ટેટસ છે મિત્રો, બ્રાઇડ માટેનું, ગર્લ્સ માટે તમે બનાવી શકો છો અથવા તો તમે કોઈ પણ મિત્રો તમારા ફોટાનું પણ બનાવી શકો છો. ફક્ત તમારા ફોટા એડ કરશો એટલે તમારો સ્ટેટસ છે તે બનીને કમ્પ્લીટ થઈ જશે. કઈ રીતના બનાવવાનું છે એ આપણે તમને વિડીયોની અંદર મિત્રો બતાવી દઈશું, તો વિડીયોને છેલ્લે એન્ડ સુધી જોજો. અને મિત્રો, એ પહેલાં ચેનલ પર તમે પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલા બેલને દબાવી અને ઓલ પર કરી લેજો, જેથી કરીને આપણો નેક્સ્ટ ટાઈમ નવો એડિટિંગનો વિડીયો આવે તો તેની નોટિફિકેશન છે તે તમારા મોબાઈલમાં આવી જાય, ઠીક છે? તો ચાલો મિત્રો, આજના વિડીયોનો ફૂલ પ્રોજેક્ટ છે તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. કઈ રીતના ઇનપુટ કરવાનો છે ડિસ્ક્રિપ્શનમાં મિત્રો તમે જશો આ વિડીયોની એટલે તમને ફૂલ પ્રોજેક્ટ લખેલું મિત્રો જોવા મળી જશે. તેની નીચે એક મિત્રો તમને અહીંયા લિંક પણ જોવા મળી જશે, ઠીક છે? તો સિમ્પલી તમારે એ લિંક ઉપર દબાવવાનું છે. લિંક ઉપર દબાવશો એટલે મિત્રો આપણે તમે ડાયરેક્ટ આપણે ઇન્ટરનેટની અંદર આવી જશો, ઠીક છે, ક્રોમની અંદર. તો ત્યાં મિત્રો તમને કંઈક આ રીતના જોવા મળશે. તો અહીંયા તમારે શું કરવાનું છે, તમને જે અહીંયા ત્રણ લાઈનો દેખાશે, ત્રણ લાઈનો ઉપર દબાવવાનું છે. ત્રણ લાઈનો ઉપર દબાવશો એટલે તમારી સામે અહીંયા સર્ચ લખેલું આવી જશે, ઠીક છે? તો અહીંયા તમારે ઝીરો ઝીરો સેવન લખવાનું રહેશે, ઝીરો ઝીરો સેવન, ઠીક છે? અહીંયા ઝીરો ઝીરો સેવન લખશો એટલે ત્યારબાદ મિત્રો તમારે અહીંયા સર્ચ ઉપર દબાવી દેવાનું છે, ઠીક છે? તો મિત્રો એ જે અહીંયા તમારે ઝીરો ઝીરો સેવન લખી દેવાનું છે, ઠીક છે? ઝીરો ઝીરો સેવન તમારે યાદ રાખવાનું છે. ઝીરો ઝીરો સેવન લખશો ત્યારબાદ મિત્રો તમારે કંઈક આ રીતના અંદર કોઈ એક પોસ્ટ ખુલીને આવી જશે. આ નહીં આવે પરંતુ બીજી આવશે, તો તમારે ત્યાં ઝીરો ઝીરો સેવન જ લખવાનું છે. ત્યારબાદ નીચે તમે આવી રીતના જશો તો ત્યાં તમારે મિત્રો આવી ફૂલ પ્રોજેક્ટ લિંક લખેલું જોવા મળે છે, ઠીક છે? પ્રોજેક્ટ માટે અહીંયા ક્લિક કરો એવી રીતના લખેલું હશે ગુજરાતીમાં અને ઇંગ્લિશમાં ફૂલ પ્રોજેક્ટ લિંક લખેલું છે. તો સિમ્પલી તમારે એની ઉપર ટાઈપ કરવાનું છે. ટાઈપ કરશો એટલે મિત્રો તમારે અલાઇટ મોશનની અંદર કંઈક આ રીતના આપણો પ્રોજેક્ટ છે તે ખુલીને આવી જશે, ઠીક છે? આની અંદર મિત્રો તમને બધી ડ્રોન કરેલી આપી છે, ડિઝાઇન કરેલી આપી છે, ફક્ત તમારા ફોટાને એડ કરવાના છે. તો કઈ રીતના ફોટાને એડ કરવાના છે એ આપણે તમને થોડું ધ્યાનથી જોઈ લેવાનું છે. તો અહીંયા મિત્રો સૌથી પહેલાં તમારે નીચે જવાનું જ રહેશે. નીચે જશો એટલે તમને એક પ્લસનું આઇકોન જોવા મળી જશે, ઠીક છે? તો પ્લસના આઇકોન ઉપર મિત્રો તમારે ટાઈપ કરવાનું છે. ત્યારબાદ મિત્રો અહીંયાથી તમારે મીડિયામાં જવાનું રહેશે. મીડિયામાં જઈ તમારો મનપસંદ ફોટો હોય તે બેકગ્રાઉન્ડમાં પાછળની સાઈડમાં રાખવા માંગતા હોય એ ફોટાને તમારે લઈ લેવાનો. તો ત્યાં મિત્રો આપણે આ ફોટાને લઈ લઈશું. હવે આ ફોટો મિત્રો આપણે પહેલાં તો કરી લઈશું આડો. તો અહીંયા તમને મૂવ એન્ડ ટ્રાન્સફર લખેલું દેખાય છે, એ મૂવ એન્ડ ટ્રાન્સફરમાં જઈશું. ત્યારબાદ મિત્રો અહીંયા તમારે ત્રણ ઓપ્શન વડે મિત્રો તમારા ફોટાને સેટ કરી લેવાનો છે, ઠીક છે? તો કઈ રીતના આ ફોટોથી તમે આગળ પાછળ આગળ પાછો કરી શકશો અને વચ્ચેનું જે તમને અહીંયા છે અહીંયાથી તમે ફોટાને ગોળ ફેરવી શકશો, ઠીક છે? અને આ નીચેનું છે તેથી ઝૂમ ઇન આઉટ કરી શકશો, ઠીક છે? તો આમાં હવે આપણે મિત્રો ફોટાને પહેલાં તો આપણે આ રીતના કંઈક આડો કરી લઈશું.
માઇનસ નેવું ડિગ્રી સુધી આપણે આડો ફોટો કરી ત્યારબાદ મિત્રો આ ફોટો છે તેને આપણે ત્રીજા નંબરના ઓપ્શન ઉપર દબાવી અને તેને થોડો ઝૂમ કરી લઈશું, ઠીક છે. આ રીતના કંઈક આપણે ઝૂમ કરી લઈશું અને ત્યારબાદ મિત્રો આ પરના ઓપ્શનથી મિત્રો ફોટાને આપણે વચ્ચે આ રીતના કંઈક સેટ કરી લેવાનો છે નીચેની સાઈડમાં, ઠીક છે. આ રીતના કંઈક કરી લેવાનો છે. તમે જેટલો ઝૂમ કરવા માંગતો એટલો ઝૂમ તમારી રીતના કરી લેવાનો. હવે મિત્રો આ ફોટો આપણો અહીંયા આવી ગયો. હવે આ ફોટાને શું કરવાનું, સૌથી પહેલાં તેની સામે ત્રણ લાઈનો દેખાય છે, તો ત્રણ લાઈનોને ઉપર ટાઈપ કરી અને ત્યારબાદ ફોટાને આ રીતના નીચે ખેંચી લેવાનો છે. ક્યાં સુધી? સૌથી નીચે. તો સૌથી નીચે ખેંચશો એટલે આપણો ફોટો બેકગ્રાઉન્ડમાં આ રીતના કંઈક સેટ થઈ જશે, તમે જોઈ શકો છો, ઠીક છે. તો ફોટાને કંઈક આ રીતના તમારે સેટ કરી લેવાનો છે. આપણો પહેલો ફોટો હતો તે સેટ થઈ ગયો. મિત્રો ફોટા સેટ કરવાનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, બાકી કોઈ વસ્તુ તમારે આમાં કરવાની નથી, ફક્ત ફોટાને જ તમારે એડ કરી લેવાના, ઠીક છે. તો પહેલો ફોટો મિત્રો આપણો અહીંયા એડ થઈ ગયો છે, ઠીક છે. હવે મિત્રો તમારે બીજા ફોટા એડ કરવાના છે, કઈ રીતના કરવાના છે? તો મિત્રો સૌથી પહેલાં તમારે અહીંયા જે ગ્રુપ ટુ લખેલું દેખાય છે, ઠીક છે, તો ગ્રુપ ટુ ઉપર ટાઈપ કરવાનું છે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારે એડિટ ગ્રુપમાં જવાનું રહેશે. તો એડિટ ગ્રુપમાં ગયા બાદ મિત્રો તમારે અહીંયા ફરીવાર પ્લસ ઉપર દબાવવાનું છે. પ્લસ ઉપર દબાવી હવે મિત્રો ત્યાં તમારે મીડિયામાં જઈ અને બીજા ફોટાને લેવાનો છે. તો ત્યાં મિત્રો તમારે કોઈ પણ રીતનું તમે જે ફોટો રાખવા માંગતા હોય એ ફોટાને તમારે લઈ લેવાનો છે, ઠીક છે. તો અહીંયા છે આપણે આ ફોટાને લઈ લઈશું. તો મિત્રો જોઈ શકો છો આપણો ફોટો આવી ગયો છે. હવે મિત્રો ફોટાને મિત્રો આપણે આડો કરવા માટે આપણે ફરીવાર અહીંયા મૂવ એન્ડ ટ્રાન્સફરમાં જઈશું અને ત્યાં જઈ અને ફોટાને આ રીતના કંઈક આડો કરી લઈશું, ઠીક છે. આડો કરી માઇનસ ડિગ્રી નેવું ડિગ્રી સુધી અને ફોટાને થોડી સાઇઝ છે તે આપણે નાની કરી લઈશું, ઠીક છે. આપણે કઈ રીતના સેટ કરવાનો છે, અહીંયા સેટ કરવાનો છે, તો આ રીતના કંઈક તમારે સેટ કરી લેવાનો છે, ઠીક છે. તો આ ફોટો અહીંયા આપણે સેટ કરી લઈશું. હવે મિત્રો તમારે સેટ થઈ ગયો છે કે નહીં જોવા માટે તમારે ફોટાને વચ્ચેની સાઈડમાં લઈ લેવાનો, ઠીક છે. તો અહીંયા આપણે ત્રણ લાઈનો ઉપર દબાવી એવી રીતના વચ્ચે લઈ લેવાનો છે. વચ્ચે લઈશું એટલે તમારો ફોટો કંઈક આ રીતના જોવા મળશે. તો ફોટાને ત્યારબાદ મિત્રો તમારે આ રીતના કંઈક સેટ કરી દેવાનો છે, ઠીક છે. તો આ રીતના કરશો એટલે આપણો ફોટો છે તમને અહીંયા જોવા મળી જશે, ઠીક છે. જોઈ શકો છો અહીંયા તમને જોવા મળી જશે. તો જોઈ શકો આપણો એક બે ફોટા એડ થઈ ગયા. હવે મિત્રો આપણે એવી જ રીતના નીચે ફરીવાર જવાનું છે. નીચે જશો એટલે ત્યાં તમને બીજો આપણે બીજું પણ ગ્રુપ માર્ક્સ ટુ લખેલું જોવા મળી જશે. તો મિત્રો તમારે એમાં જવાનું છે, અહીંયા એડિટ ગ્રુપમાં જવાનું છે. એડિટ ગ્રુપમાં ગયા બાદ મિત્રો તમારે ફરીવાર પ્લસ ઉપર દબાવી મીડિયામાં જઈ અને કોઈ બીજો ફોટાને એડ કરી લેવાનો, ઠીક છે. તો ત્યાં આપણે કરી લઈશું આ ફોટાને. આ ફોટાને પણ મિત્રો આપણે આવી રીતના કંઈક આડો કરી અને સેટ કરી દેવાનો, ઠીક છે. ફોટાને ઝૂમ આઉટ કરી અને મિત્રો આપણે વચ્ચે લઈ લઈશું. ત્યારબાદ મૂવ એન્ડ ટ્રાન્સફરમાં જઈ ફોટાને ફરીવાર આપણે અહીંયા આ રીતના કંઈક સેટ કરી દઈશું, ઠીક છે. આ રીતના ફોટાને તમારે પણ સેટ કરી દેવાનો છે. આપણે આ ફોટો હતો તે પણ મિત્રો સેટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. ત્રણ ફોટા થઈ ગયા. હજી પણ મિત્રો આપણે આમાં ત્રણ ફોટાને એડ કરવાનો, તો કઈ જગ્યાએ કરવાનો છે બીજા ફોટાને? તો મિત્રો સૌથી પહેલાં હવે તમારે અહીંયા જવાનું છે.
જે તમને આ ઓપ્શન દેખાય છે એ ઓપ્શન ઉપર જવાનું છે, ગ્રુપ એન્ડ માર્ક્સ વન ઉપર, ઠીક છે. તો તમારે સિમ્પલ એની ઉપર જયા બાદ મિત્રો તમારે ફરીવાર એડિટ ગ્રુપમાં જવાનું છે. કામ બધું મિત્રો તમારે ફોટા એડિટ ગ્રુપમાં જઈને જ કરવાના રહેશે, ઠીક છે. તો અહીંયા ફરી પ્લસ ઉપર જઈશું, પ્લસ ઉપર જઈ ત્યારબાદ મિત્રો ફરીવાર અહીંયા મીડિયામાં જવાનું રહેશે. મીડિયામાં ગયા બાદ મિત્રો તમારે ત્યાં કોઈ મોટો ફોટો હોય તમે રાખવા માંગતા હોય વધારે સાઇઝમાં, એ ફોટાને મિત્રો આપણે એડ કરવાનો છે, ઠીક છે. તો આપણે ત્યાં છે કોઈ બી એક ફોટો આ લઈ લઈશું, ઠીક છે. આ ફોટાને લઈ લઈશું. હવે આ ફોટાને મિત્રો આપણે વચ્ચે પહેલાં તો વચ્ચે લઈ લઈશું, જેથી કરી આપણે ફોટાને સરખી રીતે સેટ કરી શકીએ. તો વચ્ચે ફોટો આવી ગયો. હવે મિત્રો આ ફોટો છે તેને મિત્રો આપણે તમે આડો અથવા તો ઊભો પણ રાખી શકો છો. આપણે આડો જ રાખવાનો છે, જેથી કરી બધા ફોટા છે કમ્પ્લીટ સેટ થઈ જાય, ઠીક છે. તો આ રીતના મિત્રો તમારે ફોટાને છે કંઈક સેટ કરી લેવાનો છે, ઠીક છે. તો આ ફોટાને સેટ કરીશું એટલે આ પણ ફોટો આપણો છે કંઈક આ રીતના આવી જશે, ઠીક છે. જો સેટ ના હોય તો એ જે તમારે નીચે થોડોક લઈ લેવાનો છે, ઠીક છે. તો આપણો ફોટો છે તેને મિત્રો એડિટ ગ્રુપમાં જઈ ફરીવાર થોડો આ છે કંઈક આ રીતના નીચે સેટ કરી દઈશું, જેથી કરી ફોટો માથું છે તે કટ ના થાય. તો મિત્રો જોઈ શકો છો કે આપણા આ ફોટો પણ સેટ થઈ ગયો છે. હવે મિત્રો તમારે અહીંયા બે ફોટા એડ કરવાના છે કઈ જગ્યાએ, તો કે એક અહીંયા અને એક અહીંયા. તો ઠીક છે, એ બેને ફોટાને એડ કરવા માટે તમારે અહીંયા માર્ક્સ એન્ડ ફોર અને થ્રીમાં તમારે કરવાના રહેશે, ઠીક છે. તો આપણે ગ્રુપ ફોરમાં જઈશું, ત્યાં જઈ મિત્રો અહીંયા એડિટ ગ્રુપમાં જઈશું. એડિટ ગ્રુપમાં ગયા બાદ મિત્રો આપણે ફરીવાર અહીંયા ફોટાને એડ કરી લઈશું. તો ત્યાં પણ મિત્રો તમે કોઈ બી ફોટાને એડ કરી શકો છો. તો ત્યાં છે આપણે આ ફોટાને લઈ લઈશું. પહેલાં તો ફોટાને આપણે છે વચ્ચે લઈ લઈશું. વચ્ચે લીધા બાદ મિત્રો ફોટાને છે હવે આપણે આ અહીંયાથી આવી રીતના આડો કરી માઇનસ નેવું ડિગ્રીથી ફોટાને આ રીતના ખેંચી લઈશું એટલે ફોટો તમારો ત્યાં આવી જશે, ઠીક છે. તો આ ફોટો છે આપણે કંઈક આ રીતના સેટ કરી દઈશું, જેથી કરીને ફોટો કટ પણ ના થાય અને માથું પણ ના કટ થાય, ઠીક છે, આ રીતના. તો મિત્રો તમે જોઈ શકો છો એ ફોટો પણ આપણો એડ થઈ ગયો છે. હવે મિત્રો આપણો એક ફોટો લાસ્ટ વધ્યો છે ગોલ રાઉન્ડમાં, ઠીક છે. તો અહીંયા ગ્રુપ માર્ક્સ થ્રીમાં જઈ અને એડિટ ગ્રુપમાં જઈ અને ત્યાં જઈ મિત્રો તમારે ફરીવાર ફોટાને એક એડ કરી લેવાનો છે. તો ત્યાં તમે કોઈ બી ફોટો કરી શકો છો, ઠીક છે. તો ત્યાં છે મિત્રો આપણે આ ફોટાને લઈ લઈશું, જેથી કરી એ ફોટાને આપણે નાનો કરી શકીએ, ઠીક છે. આવી રીતના ફોટાને નાનો કરી અને ત્યારબાદ મિત્રો તમારે ફરીવાર એ ફોટાને પણ વચ્ચે લઈ લેવાનો છે અને સેટ કરી દેવાનો છે, ઠીક છે. તો આ રીતના કંઈક તમારા ફોટા છે તે ફોટાને સેટ કરી દેવાનો છે. તો જોઈ શકો છો મિત્રો આપણો આ ફોટો તો તે પણ સેટ થઈ ગયો છે. તો આટલું કરશો એટલે આપણો મિત્રો ફોટો છે કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જશે. અને જો મિત્રો તમારે અહીંયા બ્યુટી બ્રાઇટ લખેલું છે ત્યાં તમે કોઈ પણ બીજું લખવું હોય તો તમે એડિટ ટેક્સમાં જઈ અને કંઈક લખી શકો છો, ઠીક છે. તો તેનો શેડો છે તે પણ આપણે ઓપન કરી દઈએ, જેથી કરીને એ આપણે ફૂલ દેખાય, ઠીક છે. તો મિત્રો જોઈ શકો છો કે આપણો ફોટો છે બનીને કમ્પ્લીટ થઈ ગયો. તો પહેલાં સૌથી પહેલાં હવે આપણે તમારે શું કરવાનું છે, ફોટાને સેવ કરવાનો છે. તો અહીંયા ઉપર જે તીર દેખાય છે એ તીર ઉપર જવાનું છે અને ત્યાં જઈ મિત્રો તમારે અહીંયા કરંટ ફ્રેમ એન્ડ પીએનજીમાં સિલેક્ટ કરવાનું છે અને ત્યારબાદ મિત્રો અહીંયા એક્સપોર્ટ ઉપર દબાવી દેવાનું છે. એક્સપોર્ટ ઉપર દબાવશો એટલે આપણો ફોટો છે તમને મિત્રો અહીંયા જોઈ શકો છો સેવ થતો જોવા મળી જશે, ઠીક છે. તો સેવ થઈ જાય ત્યારબાદ મિત્રો આ ફોટો છે તેને સેવ કરી લેવાનો છે. સેવ થઈ ગયા બાદ મિત્રો આમાંથી ક્લોઝ દબાવી દેવાનું છે, ઠીક છે, અને બહાર નીકળી જવાનું. બહાર નીકળ્યા બાદ મિત્રો અહીંયા તમારે પ્લસ ઉપર જવાનું છે. પ્લસ ઉપર જઈ ત્યારબાદ મિત્રો તમારે નવ સોળનો રેશિયો સિલેક્ટ કરવાનો છે અને ત્યારબાદ મિત્રો અહીંયા ક્રિએટ પ્રોજેક્ટ લખેલું છે એની ઉપર દબાવી દેવાનું છે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારે પ્લસ ઉપર જવાનું છે અને મીડિયામાં જવાનું છે. મીડિયા ઉપર જઈ અને ત્યાં આપણે ફોટો જે બનાવ્યો તે ફોટાને મિત્રો અહીંયા એડ કરી દેવાનો છે, ઠીક છે. તો આપણો ફોટો છે તમે જોઈ શકો છો મિત્રો અહીંયા આવી ગયો છે. હવે મિત્રો આમાં આપણે પ્લસ ઉપર દબાવી અને પહેલાં સોંગ એડ કરશું. તો સોંગ એડ તમારે જે પણ રાખવું હોય એ સોંગ તમે એડ કરી શકો છો અને આ સોંગ જોતું હોય તો મિત્રો આપણે તમને ટેલિગ્રામની અંદર આપી દઈશું. ટેલિગ્રામની લિંક છે તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ઠીક છે. તો પહેલાં તો અહીંયા ઓડિયોમાં જઈ અને ત્યાંથી મિત્રો આપણે કોઈ બી સોંગ છે તે એક એડ કરી લઈશું, ઠીક છે. તો આ સજિયા એ સોંગ આપણે એડ કરી લીધું છે અને ત્યારબાદ મિત્રો આપણે પહેલાં તો સૌથી લાસ્ટમાં વહી જઈશું. હવે ત્યાં જઈ આપણે ફોટો પર ફરીવાર અહીંયા ટચ કરીશું. ફોટા પર ટચ કરીશું એટલે મિત્રો તમારી સામે કંઈક આ રીતના ખુલીને આવશે, તો તમારે આ ઓપ્શન ઉપર દબાવી દેવાનું છે, ઠીક છે. જેથી કરી આપણો ફોટો છે સોંગ પ્રમાણે લંબાઈમાં આવી જાય, ઠીક છે. હવે મિત્રો આમાં આપણે ઇફેક્ટ મૂકવાની છે ટપકાવાળી, વ્હાઇટ ટપકાવાળી, તો કઈ રીતના મૂકશું? તો અહીંયા તમને જે ફોટો દેખાય છે ફોટો પર ટાઈપ કરવાનું છે. ત્યારબાદ અહીંયા ઇફેક્ટમાં જવાનું છે. ઇફેક્ટમાં ગયા બાદ મિત્રો તમારે અહીંયા એડ ઇફેક્ટમાં જવાનું રહેશે. એડ ઇફેક્ટમાં ગયા બાદ મિત્રો તમને અહીંયા લખવાનું છે સિમ્પલ સ્ટેફિટ, ઠીક છે. તો આપણે અહીંયા લખી દઈશું સિમ્પલ સ્ટેફિટ. તમે ખાલી સિમ્પલ એટલું લખશો ત્યાં તમારી સામે મિત્રો આ રીતના કંઈક આવી જશે, ઠીક છે. સિમ્પલ પહેલાં જ નંબરે તો આપણે એ સિલેક્ટ કરી અને સ્ટાન્ડર્ડ સેટિંગ લઈ લેવાનું. સ્ટાન્ડર્ડ સેટિંગ લીધા બાદ મિત્રો તમારે શું કરવાનું છે, પહેલાં તો અહીંયા તમારે ઝેડ ઉપર સિલેક્ટ કરવાનું છે. ક્યાં? ઝેડ ઉપર. તો અહીંયા ઝેડ દેખાય છે, ઝેડ ઉપર સિલેક્ટ કરીશું. ત્યારબાદ મિત્રો અહીંયા પ્લસ ઉપર દબાવી દેવાનું છે. પ્લસ ઉપર દબાવ્યા બાદ મિત્રો તમારે વિડીયોના એન્ડમાં વહી જવાનું છે અને ત્યાં જે મિત્રો આ લાઇન છે તેને મિત્રો આપણે આવી રીતના ફેરવી અને ત્યાં આપણે હજાર કરી લેવાના છે, ઠીક છે. કેટલા? નવસોથી હજાર કરી લેશો એટલે આપણા ઇફેક્ટ છે તે અહીંયા આવી જશે, ઠીક છે. હવે આપણો વિડીયો છે મિત્રો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. આપણે તમે જોઈ શકો છો આપણે જે ઇફેક્ટ રાખી હતી અત્યારે વ્હાઇટવાળી એ તમે જોઈ શકો છો કે આમાં તમને જોવા પણ મળે છે, ઠીક છે. તો આટલું થઈ જાય એટલે આપણો વિડીયો બનીને કમ્પ્લીટ થઈ જાય છે. હવે તમારે વિડીયો સેવ કરવા માટે અહીંયા તમને જે ઉપર તીર દેખાય છે એ તીર ઉપર દબાવી અને ત્યારબાદ મિત્રો અહીંયા કરંટ પીએનજી, આપણે કરંટ પીએનજી નથી કરવાનું મિત્રો. અહીંયા તમને જે આ દેખાય છે એરો, ત્યાંથી તમારે જે સાઇઝમાં તમે સેટ કરવા માંગતા હો એ સાઇઝ તમારે સિલેક્ટ કરવાની છે અને ત્યારબાદ મિત્રો તમારે એક્સપોર્ટ ઉપર દબાવી દેવાનું છે, ઠીક છે. તો અહીં એક્સપોર્ટ ઉપર દબાવશો એટલે આપણો વિડીયો છે તે આપણી ગેલેરીની અંદર સેવ થતો જોવા મળી જશે. તો મિત્રો આજનો વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દીજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને એક કમેન્ટ દ્વારા જણાવી દેજો આજનો વિડીયો કેવો હતો. તો મળીએ એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બધા ભાઈઓને જય માતાજી.